પધારેલ તમામ આગેવાનો, માતાઓ અને બહેનો, આપણે આમ તો વાત કરી લાલજીભાઈએ, એટલે મારે આભાર પણ માનવો છે આજે કે તમે બધાએ વધારે આલામે એમાં ચૌધરી સમાજ વિશેષ મને ખૂબ મત આપ્યા છે, એટલે તમારો કાયમી ઋણી રહીશ. અને આ ટાઈમે ખાતરી પણ આપીએ છીએ કે અમારી સમાજના, ઠાકોર સમાજના હમણાં જ બડાણાની અંદર જે ડામરભાઈ સામે જ બેઠા છે, વર્ષો જૂના કાર્યકર કોંગ્રેસના અને પોતાના સમર્થકો સાથે, 50 લોકો સાથે હમણાં જ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં, એમને પણ આભાર માનીશ. અને તેતરવા ગામના દિનેશભાઈ પણ, ચાબુઆના દિનેશભાઈ, એ પણ વર્ષો જૂના કોંગ્રેસના કાર્યકર્તા હતા, એ પણ આપણી વિચારધારા સાથે જોડાયા છે, એટલે એમનો પણ આભાર માનીશ. એમ ગામે ગામ ઠાકોર સમાજ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યો છે અને આમાં જાતિવાદ નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર પરિવારના સભ્ય તરીકે જ દરેક જણ સભ્ય તરીકે જ કામ કરે છે, એક જ પરિવાર તરીકે કામ કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ જાતિવાદ હોતો નથી. અને એમાંય આપણે રેખાબેનને અહીં બેઠેલા કોણ ઓળખતા નથી? ઊંચો હાથ કરજો, કોઈ ના ઓળખતા એવા. બધાય ઓળખે જ છે. એટલે સોશિયલ મીડિયામાં પણ ચાલે છે કે બેન નવા છે એટલે ઓળખતા નથી, પણ બેન સોશિયલ મીડિયામાં જ્યારથી નામ આવ્યું છે ત્યારથી અહીંની જનતા તમને ઓળખે જ છે. અહીંનો આ પણ તમારો પરિવાર જ છે. એટલે અમે તમને સાક્ષી આપીએ છીએ કે બહુ જંગી મતોથી અને તેતરવા ગામમાં પણ વિકાસ, આમ તો બાપજીના મોટું આમ ગામ કહેવાય તેતરવા. આજુબાજુ બેન જુઓ તો એક રોડ પણ બાકી રાખ્યો નથી. તેતરવા ગામે ખૂબ વિકાસ કર્યો છે. ભાભર તાલુકામાં ઘણો વિકાસ થયો હોય તો તેતરવા ગામનો. એકે આજુબાજુ રોડ બાકી રાખ્યા નથી, જ્યાંથી આવો ત્યાં ડામરવાળો રોડ. એટલે આ ગામ તો ખૂબ જ, અને ડામરવાળો રોડ કેમ મળ્યો તમને? તમે જ્યારે ત્યારે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી હોય, ભાઈ લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તેમાં કમળને વોટ આપ્યું છે, એના માટે એનો વિકાસ આવ્યો છે. એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના વરેલા જ છીએ. પણ આજે આપણે સંકલ્પ લેવો છે, હજુ આપણી વિધાનસભામાંથી ભલે 2022માં આપણે થોડા પાછા રહી ગયા, પણ લોકસભાની ચૂંટણીની અંદર આપણે વિધાનસભાને બહુ જંગી મતોથી વિજય આપવાનો છે. એટલે મોદી સાહેબના પણ હાથ મજબૂત કરવાના છે. એટલે આપણે સંકલ્પ લઈશું કે આજે રેખાબેનને વિશ્વાસ પણ આપીશું કે અમે વા વિધાનસભાની અંદરથી બહુ જંગી મતોથી લીડ આપીશું. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
આભાર.